ખેડૂત મિત્રો, આપણે શાકભાજી રોપ્યું હોય અને શાકભાજીની અંદર જો આપણે સ્પ્રે કરવાના હોય તો એ સ્પ્રેની અંદર આપણે જે વોટર સોલ્યુબલનો ઉપયોગ કરીએ છીએ ફ્લાવરિંગ વધારવા માટે, તો એ વોટર સોલ્યુબલ ખાતરની જગ્યા પર આપણે ICL કંપનીનું 8-16-39 જે ખાતર છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ ખાતરની વિશેષતા એ છે કે આનો સ્પ્રે કરવાથી આપણું જે પણ શાકભાજી છે એમાં ફ્લાવરિંગ વધશે, તે ઉપરાંત ફ્લાવરિંગ ખરશે નહીં અને ફ્લાવરિંગ વધવાથી આપણું ઉત્પાદન વધશે. તે ઉપરાંત આ 8-16-39નો જે ગ્રેડ છે, આ વોટર સોલ્યુબલ ગ્રેડની અંદર આપણે કોઈ પણ ફંગીસાઇડ અને ઇન્સેક્ટિસાઇડ દવાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો આ ગ્રેડનો આપણે આપણા પાકની અંદર ફ્લાવરિંગ વધારવા ઉપયોગ કરી શકીએ છીએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.